આજે અમે અમારા મિત્ર શ્રી વિમલભાઈ ચોકસી, જે ભરૂચ મારી સોસાયટીમાં જ રહે છે, છેલ્લા 21-22 વર્ષથી યુકેમાં રહે છે, છતાં પર્યાવરણ પ્રત્યે એટલું બધું એમને પ્રેમ છે, તો આજે એમના હાથે અમે શુક્લતીર્થમાં મિતેનભાઈના સાથે રહી અને ત્રણ વૃક્ષોનું વડનું વાવેતર કર્યું છે. હવે વિમલભાઈને પૂછીશું કે એ અહીંયા ઇન્ડિયા માટે શું મેસેજ આપવા માંગે છે.
હું વિમલ ચોકસી, માન્ચેસ્ટર યુકેમાં રહું છું અને છેલ્લા 21 વર્ષથી છું અને ત્યાં 10 વર્ષથી પોલિટિકલી ઇલેક્ટેડ અને એક્ટિવિસ્ટ છું અને ઘણા પાન ઇન્ડિયાના પ્રોજેક્ટ્સ, લાઈક ઘણી બધી પોલિટિકલ ચર્ચાઓ વિવિધ પાર્ટીઓ સાથે થતી હોય છે. ને જયદીપસિંહ મારા ઘરે આવ્યા હતા ત્યારે મેં એક અને આ વખતે ઇન્ડિયા આવ્યો, દરેકને વાત કરતો કે બહુ પોલ્યુશન વધી રહ્યું છે, ગરમી વધી રહી છે. જેમ જેમ વિન્ટર હતો એને બદલે હવે ઉનાળો આવતો જાય છે. એટલે મેં વૃક્ષારોપણની ખાસ વાત કરી હતી ને એમને મને ટીનાભાઈની, મિતેનભાઈની વાત કરી હતી કે એમને આટલા સરસ વૃક્ષારોપણનું એક આંદોલન ચાલુ કર્યું છે અને એમને મને ઇન્વાઇટ કર્યો અહીંયા આવીને ને ત્રણ વૃક્ષો વાવવાની ઓપોર્ચ્યુનિટી આપી. અને મિતેનભાઈ ખૂબ સરસ કામ કરી રહ્યા છે અને I think બધાએ એમને સપોર્ટ કરવો છે, સરકારી સંસ્થાઓ હોય કે નોન ગવર્મેન્ટ ઓર્ગેનાઇઝેશન હોય ને સામાન્ય પ્રજા પણ હોય, એમને દરેકે એમને સપોર્ટ કરવો છે. આ ઇનિશિયેટિવ બહુ જરૂરી છે. એન્વાયરમેન્ટનું ડિગ્રેડેશન વેરી ફાસ્ટ થઈ રહ્યું છે, pollution is growing rapidly ને બધું કન્સ્ટ્રક્શન એક્ટિવિટીથી બધાના હેલ્થ હેઝાર્ડ છે અને I think ગવર્મેન્ટે ઇમરજન્સી અને ક્રાઇસિસ સિચ્યુએશન ડિક્લેર કરવી જોઈએ કે એન્વાયરમેન્ટલ ડિઝાસ્ટર જે રીતે થઈ રહ્યું છે. અને એમને ખૂબ અભિનંદન આપું છું અને એમના કાર્યને હું સપોર્ટ કરતો રહીશ અને તમે પણ સપોર્ટ કરતા રહો. Thank you.
આજે અમે અમારા મિત્ર શ્રી વિમલભાઈ ચોકસી, જે ભરૂચ મારી સોસાયટીમાં જ રહે છે, છેલ્લા 21-22 વર્ષથી યુકેમાં રહે છે, છતાં પર્યાવરણ પ્રત્યે એટલું બધું એમને પ્રેમ છે, તો આજે એમના હાથે અમે શુક્લતીર્થમાં મિતેનભાઈના સાથે રહી અને ત્રણ વૃક્ષોનું વડનું વાવેતર કર્યું છે. હવે વિમલભાઈને પૂછીશું કે એ અહીંયા ઇન્ડિયા માટે શું મેસેજ આપવા માંગે છે.
હું વિમલ ચોકસી, માન્ચેસ્ટર યુકેમાં રહું છું અને છેલ્લા 21 વર્ષથી છું અને ત્યાં 10 વર્ષથી પોલિટિકલી ઇલેક્ટેડ અને એક્ટિવિસ્ટ છું અને ઘણા પાન ઇન્ડિયાના પ્રોજેક્ટ્સ, લાઈક ઘણી બધી પોલિટિકલ ચર્ચાઓ વિવિધ પાર્ટીઓ સાથે થતી હોય છે. ને જયદીપસિંહ મારા ઘરે આવ્યા હતા ત્યારે મેં એક અને આ વખતે ઇન્ડિયા આવ્યો, દરેકને વાત કરતો કે બહુ પોલ્યુશન વધી રહ્યું છે, ગરમી.